BB ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું અજીત ઝુપેલવાલા. સમાચારમાં વાત કરીએ તો કોમી એકતાના પ્રતીક જુમ્મા મસ્જિદવાળા બાબાનો 36મો સંદલ શરીફની ઉજવણી કરવામાં આવી હતી. આ સંદલ શરીફ યાકુતપુરા અજબડી મિલથી શરૂઆત કરવામાં આવી હતી. સૈયદ મોઇનુદ્દીન બાવા, અમીરુદ્દીન બાવા, કબીર બાવાની આગેવાનીમાં સંદલ શરીફનું આયોજન કરવામાં આવ્યું હતું. માંડવી થઈ જમનાબાઈ હોસ્પિટલની ગલીમાં સામાજિક કાર્યકર અકબરભાઈ શેખ, આરીફભાઈ શેખ, આરીફભાઈ જમાદાર, કાલુભાઈ જમાદાર, અન્ય કાર્યકરો દ્વારા સંદલ શરીફમાં આવનાર મહેમાનોનું શરબત પીવડાવીને સ્વાગત કરવામાં આવ્યું હતું. જ્યારે દરગાહ ઉપર હિન્દુ, મુસ્લિમ ભાવિ ભક્તો સંદલ શરીફમાં જોડાયા હતા. સિટી પોલીસ સ્ટેશનના પીઆઈ ચૌહાણ સાહેબ, વાડી પોલીસ સ્ટેશનના પીઆઈ શ્રી પટેલ સાહેબ, એમના સ્ટાફનું પણ સ્વાગત કરવામાં આવ્યું હોવાનું જાણવા મળ્યું હતું. અંતમાં સંદલ શરીફમાં આવનાર મહેમાનોનો આભાર વ્યક્ત કર્યો હોવાનું તલહા કચ્છી દ્વારા જાણવા મળ્યું હતું. રિપોર્ટ અજીઝ ધુપેલવાલા.
जब हम मैदान में जमा होंगे तो फिर आपसे गुफ्तगू करने के लिए आपके सामने होंगे। आज की ये तकरीब।
मत पूछिए कि क्या है बाबा अजीम मिल्लत, तनवीर किबरिया हैं बाबा अजीम मिल्लत। और अहले नज़र ने देखा लेकिन समझ न पाए, मंसूर की अदा है બાબા અઝીમ મિલ્લત. ઇસ્લામ ધર્મના પ્રચાર પ્રસારની અંદર સૂફીવાદની સાથે સાથે કાદરી કુળના નબીરાઓનું પણ વિશેષ યોગદાન રહ્યું છે. હુઝુર અઝીમે મિલ્લતના વડવાઓ કે જે શહેરે બગદાદથી થઈને હિન્દુસ્તાનમાં સિમલક અને નવસારી મુકામે આવ્યા અને સરકાર સૈયદ અઝીમુદ્દીન મહેમૂદ નુરુલ્લાહ જીલાની કાદરીએ વડોદરા શહેરને પોતાની કર્મભૂમિ બનાવી અને સાથે સાથે ખાનકા અહેલે સુન્નતની સ્થાપના કરી. વડોદરા શહેરની અંદર જુમ્મા મસ્જિદ દ્વારા પીર બાબાના હુલામણા નામે આ પ્રખ્યાત થયા અને આજે એમનું 36મું વાર્ષિક જુલુસે સંદલ વડોદરાની અંદર યાકુતપુરા સ્થિત અજબડી મિલ ખાતેથી પરંપરાગત શાનો શૌકતની સાથે નીકળ્યું છે. આ જુલુસ વડોદરાના વિવિધ વિસ્તારોમાં ફરી અને મેમણ કોલોની સ્થિત આસ્થાને અઝીમે મિલ્લત પર પૂર્ણાહુતિ થશે. આજે આ સંદલ શરીફનો પહેલો પ્રોગ્રામ છે. સાથે સાથે તારીખ 22 અને તારીખ 23ના રોજ હિન્દુસ્તાનમાં ખ્યાતિ પામેલ ઉલમાએ કિરામ કે જેઓ પોતાના ધાર્મિક પ્રવચન માટે વડોદરા ખાતે પધારશે અને તારીખ 24ના રોજ આ ઉર્સે અઝીમે મિલ્લતની પૂર્ણાહુતિ થશે. સાથે સાથે સરકારે અઝીમે મિલ્લતના ઉર્સની અંદર હાજરી આપવા માટે ખાલી હિન્દુસ્તાનના નહીં, ભારત પરના નહીં, પરંતુ વિદેશથી પણ એમના અનુયાયીઓ પધારેલ છે. ખાનકા અહેલે સુન્નતના સાહેબે સજ્જાદા સરકાર સૈયદ મોઈને મિલ્લત, એમના બંને સુપુત્રો સરકાર સૈયદ અમીરે મિલ્લત અને સરકાર કબીરે મિલ્લત, આ બધા તરફથી આપ સર્વેને ઉર્સે અઝીમે મિલ્લતની મુબારકબાદી પાઠવું છું. સાથે સાથે મીડિયા પ્રભારી, મીડિયા બુલેટિન ન્યૂઝ ચેનલ અને સાથે સાથે પોલીસ પ્રશાસનનો પણ આપના માધ્યમ થકી આભાર વ્યક્ત કરું છું. મોહમ્મદ તલહા કચ્છી.
ઘંટી છે તેમને ક્લિક કરો, જેથી અપડેટ ન્યૂઝ તમારા સુધી પહોંચી શકે.